પાલડી ખાતે શ્રી પંકજ જૈન સંઘના 50મી સાલગીરીની ધ્વજાનો સુવર્ણ મહોત્સવ યોજાયો. પંકજ જૈન સંઘના અધિપતિ શ્રી સંભવનાથ દાદાની અસીમ કૃપાથી 50મી સાલગીરીની ધ્વજા સુવર્ણ મહોત્સવનો પ્રારંભ 17 જાન્યુઆરી પોષ વદ 14ના શનિવારના રોજ શ્રી પંકજ જૈન સંઘના સ્થાપક પરમ પૂજ્ય આ શ્રી ભદ્રંકર સુરીશ્વરજી મહારાજના પ્રાશિષ્ય રત્ન પૂજ્ય બાપુજી મહારાજ સાહેબની ઉજ્જવલ પરંપરાના સંવાહક ગચ્છાધિપતિ પપુ આશ્રી નરરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં યોજાનાર છે. આ ધ્વજા સુવર્ણ મહોત્સવ મડા સુદ 7ને તારીખ 25 જાન્યુઆરીના રોજ સમાપન થશે. પંકજ જૈન સંઘના ટ્રસ્ટી શ્રી અશોકભાઈ જયંતિલાલ શાડ એ શ્રી પંકજ જૈન સંઘની 50મી સાલગીરીની ધ્વજા સુવર્ણ મહોત્સવ અંગે માહિતી આપતા જણાવ્યું કે 9 દિવસ ચાલનારા ધ્વજ સુવર્ણ મહોત્સવ દરમિયાન મહોત્સવના પ્રથમ દિવસે અર્થાત આજે 1008 જેટલા જૈન શ્રાવક અને શ્રાવિકા સામૂહિક આયંબિલ તપ કરશે.
દર્શનની અંદર આ અવસર્પિણી કાળમાં 24 તીર્થંકર ભગવંતો થયા છે. ભગવાન ઋષભદેવથી લઈ 24મા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામી પ્રભુ થયા. એ 24 તીર્થંકર દરમિયાન ત્રીજા નંબરે ભગવાન સંભવનાથ પ્રભુ એ આ ધરતી ઉપર પધાર્યા અને લાખો કરોડો વર્ષ સુધી દીર્ઘ આયુષ્યકાળ દરમિયાન ધર્મ શાસનની સ્થાપના કરી, જગતને લોકોત્તર એવા આધ્યાત્મિક જ્ઞાનનું દાન કર્યું અને સંસારના તમામ પ્રકારના બંધનો અને પીડાઓ એનાથી મુક્ત બની શુદ્ધ આત્મ સ્વરૂપનું અનંત સુખ પ્રાપ્ત કરવા માટેનો આધ્યાત્મિક માર્ગ માટે ભગવાને ધર્મ શાસનની જે વ્યવસ્થાઓ ગોઠવી, એ વ્યવસ્થાઓ પ્રમાણે આજે અમારો જૈન સંઘ એ મોક્ષ માર્ગની આરાધના કરે છે અને એના આલંબન તરીકે અલગ અલગ જગ્યાએ આવા પ્રકારના ભગવાન તીર્થંકર ભગવંતોના જિનાલયો એટલે કે મંદિરો એના નિર્માણ થાય.
ના પ્રમુખ શ્રી અશોકભાઈ જયંતિલાલ શાહ અને પંકજ જૈન સંઘના કાર્યકર્તા નીરવ શાહ, રાજનગરના આંગણે પંકજ જૈન સંઘના આંગણે સંભવનાથ દાદાના જિનાલયની 50મી સાલગીરાના અનુસારમાં આ આખા એક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
એનો આજે પ્રથમ દિવસ છે અને પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત નરરત્ન સુરીશ્વરજી મહારાજાએ અત્રે પગલાં કરેલા છે અને એમની નિશ્રામાં 8 દિવસનો સંપૂર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. સૌ પ્રથમ આજે રાત્રે આપણી ભારતીય સંસ્કૃતિના અનુસાર લોક ડાયરો છે. ત્યારબાદ કાલે રવિવારે સવારે ચોવીસે ચોવીસ તીર્થંકર પરમાત્માનો એક સાથે સ્નાત્ર મહોત્સવ કરવામાં આવશે. એ દિવસે સાંજે રાહુલ કપૂર જૈન મોટિવેશન સ્પીકર, હર કામ સંભવ હૈ, દરેક યુવાનોને અત્યારે ડિપ્રેશન જેવી વિચારધારાઓમાંથી બહાર કાઢવા માટે, પોઝિટિવિટી આપવા માટે હર કામ સંભવ હૈ એનું એક મોટિવેશન સ્પીકરનું આયોજન કરવામાં આવ્યું છે.